ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો નાગ પાજમની વાર્તા ઓમ નાગ દેવતાય નમઃ श्रावण માસની વદ પાજમ અને નાગ પાજમ ના व्रत નો દિવસ આ દિવસે વ્રત કરનારે પોતાના ઘરની દીવાલ ઉપર બને તો રસોડાની દીવાલ ઉપર નાગ દાદાનું ચિત્ર દોરવું ઘીનો દીવો કરવો ઘી અને બાજરીના લોટની કોરી કુલેર કરવી પલાળેલી મગની દાળ સ્ત્રીફળ એક વખત જમીને આવ્રત કરો બને તો આંગલા દિવસે ચણાના લૂંટનું ટાડું જમવું વાર્તા કહેવી અને નાગ દાદાની પૂજા કરવી નાગ પાંચમની વાર્તા એક નાનું ગામ હતું તેમાં એક ડોષી રહે ડોષીને સાત દીકરા હતા છ દીકરા મોટા હતા તેમની વહુઓને પિયરમાં ઘણું જ સુખ હતું પૈસા ટકાની રીલમ છેલ હતી સાતમા છોકરાની વહુનું પિયર ગરીબ હતું તેથી તેની સાસુ રોજ મેણા ટોણા મારે વાત વાતમાં વાંધા વચકા પાડે અને આમ નાની બહુને દુઃખ દે બધાના જમ્યા પછી એઠું જૂઠું જમવા આપે નાની બહુના નાની બહુના બિચારાના દુઃખના દિવસો પસાર થતા હતા એવામાં નાની બહુને સુખના દિવસો આવ્યા નાની વહુ ગર્ભવતી થઈ અને જેમ જેમ દિવસો પસાર થતા ગયા નાની બહુને જુદી જુદી વસ્તુઓ ખાવાનું મન થાય પણ કોણ ખાવા આપે ઘરના બધા તેના દુશ્મન એક દિવસ ઘર માં દૂધપાક બનાવ્યો છે નાની વહુ ને દૂધપાક ખાવાની ઈચ્છા થઈ આવી ઘર માં નાના મોટા એ આનંદ થી દૂધપાક ખાધો પણ નાની વહુ ની સામે કોઈ જોયું નહીં બધા એ દૂધપાક ખાઈ લીધા પછી તેના ભાગે તો વાસણ નો ઠઠેરો જ આવ્યો સાસુ કહ સાસુ કહે છે ધીબા માંજી ના અને તપેલી માં બળેલા પોપડા છે તે ખાઈ લે જે નાની ઊભી એ બિચારી એ દૂધપાક ના બળેલા કોકડા ઉખાડીને એક વાટકા માં ભેગા કર્યા અને પછી વાસણ ધોવા માટે પાણી ભરવા ગઈ. પોપડાનો વાટકો એક રાફડા પાસે મૂકીને પાણીનું બેડું ભરવા આગળ ગઈ. મનમાં એક વિચાર કર્યો કે કામકાજમાંથી પરવારી જ્યાં વાટકો મૂક્યો હતો ત્યાં આવી તો વાટકો ખાલી. એ રાખડામાં નાગણી રહેતી હતી તે પણ ગર્ભવતી હતી. તે બળેલા પોપડાની સુવાસ આવતા તેને પોપડા ખાઈ જવાની ઈચ્છા થઈ અને બહાર આવી એક નાગણી પોપડા ખાઈ ગઈ. નાનની વહુએ વાટકો ખાલી જોતા માથું ફૂટ્યું અને બોલી ઘરની ની બળેલી વન આવી તો વન પણ આગ લાગી બળ્યું મારું નસીબ જ ફૂટેલું છે કોને દોષ દઉ હશે જેને ખાધું હોય ભગવાન તેનું પેટ સારજો એવા આશીર્વાદે બોલી રાખડામાં રહેલી નાગણી નાની વહુના આશીર્વાદ સાંભળતા ખૂબ ખુશ થઈ બહાર આવી અને બોલી બહેન તારા વળેલા પોપડા હું ખાઈ ગઈ છું પણ એ તો કહે તારે એવી સુવખા પડી કે અહીંયા લાવીને ખાવું પડે નાની બહુએ રડતા રડતા બધી નાગણીને દુઃખની વાત કહી નાની બહુની દુઃખભરી વાત સાંભળી નાગણીને તેના ઉપર દયા આવી અને તેણે કહ્યું દીકરી તું રડીશ નહીં આજથી હું તારી માં આજથી અમે બે આવીશું તું તારે ખોળો ભરવાના દિવસે કંકોત્રી મોકલજે છે નાગણીની વાત સાંભળીને નાની બહુને આનંદનો પાર ન રહ્યો દિવસો પસાર થવા લાગ્યા પછી તો ખોળો ભરવાનો દિવસ આવ્યો નાની વહુએ પોતાની સાસુઓના સાસુને ઘણા કાલાવાલા કર્યા કર કરીને સાસુ પાસે એક કંકોત્રી લખાવી અને તે કંકોત્રી લઈ મનમાં હરખાતી હરખાતી રાખડા ઉપર મૂકી ને જાઉં છું મારી આબરૂ રાખજે એમ કહીને નાની વહુ તો પાછી પોતાને ઘેર ગઈ ખોળા ખોળો ભરવાનો મુહૂર્ત આવ્યો ત્યાં તો નાગ અને નાગણી વાજતે ગાજતે વહુ ઘેર આવે છે આખા ગામમાં વાત ફેલાઈ ગઈ કે નાની વહુના પિયરયા તો બહુ જ પૈસાવાળા છે. એટલું બધું લઈને ખોળો ભરવા આવ્યા છે. ખોળો ભરવાની વિધિ પૂરી થઈ, પછી તો સાસુને કહીને નાગ અને નાગણી નાની વહુને એમના ઘરે લઈ ગયા. સમય થતા નાની વહુને દેવના ચક્કર જેવો પુત્રનો જન્મ થયો. દીકરો તો વધરાતે વધે છે તેનાથી વધારે દહાડે વધે છે. આમ નાની વહુની સાથે નાગણી વિહાય છે અને તેના બચ્ચા મોટા થાય છે. દરરોજ દૂધ ગરમ કરી પછી બાજુમાં ઘંટડી મૂકે છે અને નાની વહુને નાગણી કહે છે કે અમે ચારો ચરવા જઈએ દૂધ ઠંડુ થાય એટલે આ ઘંટડી વગાડે છે ઘંટળીનો અવાજ સાંભળી કારા ભાઈઓ નાગ બચ્ચાઓ દૂધ પીવા આવશે આમ દરરોજ નાની વહુ ઘંટડી વગાડે છે અને નાગણીના બચ્ચા દૂધ પીવા આવે છે એક દિવસ નાગણા નાગણીઓ ચારો ચરવા ગયા હોય છે દૂધ હજી ગરમ ગરમ છે નાની વહુ કાયમ કામમાં હોય છે કઈ કામમાં હોય છે અને નાની વહુ દીકરો ભાખડીએ ચાલતા શીખી ગયો છે તે ભાખડીએ ચાલતા ચાલતા પેલી ઘંટડી પાસે રમકડું સમજીને જાય છે અને તેના હાથે ઘંટડી વાગે છે તેથી નાગણીના બચ્ચા વાસણમાં મોઢું નાખે છે અને દાજી જાય છે અને કોઈનું મોઢું બળે છે કોઈની જીભ બળે છે પૂછડી બળે છે અને નાગણી પાછી આવીને જુએ છે તો પોતાના બચ્ચામાં કોઈ ખાંડિયા થઈ ગયા છે કોઈ માંડિયા થઈ ગયા છે નાગણી નાની બહુને પૂછે છે કે આ કોણે કર્યું ત્યારે નાની બહુ રડતા રડતા બધી વાત કરે છે નાગ અને નાગણી નાના બાળકની ભૂલ માફ કરી દે છે પણ નાગણીના બચ્ચા મનમાં વેદ રાખે છે બહેન તેના સાસરે જાય પછી તેને કરડીને બદલો લઈશું આમને આમ ઘણો સમય પસાર થાય છે પછી નાની બહુને નાગ નાગણીએ જીયાણું કરીને તેના સાસરે વિદાય કરી શિયાળામાં પુષ્કળ ધન જોઈને નાની બહુના સાસરિયાના સાસરિયા મોઢામાં આંગળી નાખી ગયા એવામાં એક દિવસ નાની બહુ પાણી ભરવા ગઈ હોય છે અને નાગણીના બચ્ચા આવે છે અને નાની બહુની સાસુને પૂછે છે કે બહેન ક્યાં ગઈ છે સાસુ કહે છે પાણી ભરવા ગઈ છે નાગણા બચ્ચા ઘરમાં બેઠા હોય છે અને નાની બહુ પાણી ભરીને આવે છે અને પાણિયારામાં જ તે બચ્ચા સંતાઈને બેઠા છે અને વિચારે છે કે બહેન પાણિયારામાં બેડું મૂકવા આવે એટલે આપણે એને દંશ દઈ જ દઈશું નાની બહુ પાણીયારામાં બેડું મૂકવા જાય છે ત્યાં જ તેને ઠેસ વાગી છે અને તે તરત જ તેના મોઢામાંથી સરી પડ્યું ખમ્મા મારા ખાંડિયા બાંડિયા વીરને આ સાંભળી પેલા નાગના બંને બંને બચ્ચાઓને થાય છે કે બિચારી બહેન આપણા માટે કેટલી દુખી છે હવે આપણાથી તેને કરડાય નહીં અને તેઓ ત્યાંથી ચૂપચાપ ચાલ્યા જાય છે અને તેઓ વેર ભૂલી જાય છે સાસરીમાં નાની બહુ માનીતી થઈ ગઈ જે તેથી જેઠાણીઓને વગર લાકડે બળવા લાગી એક દિવસ નાની વહુના છોકરાએ જેઠાણીના દૂધની તાસલે ઢોળી નાખતા જેઠાણીએ છણકો કર્યો તું તો મોટા ઘરની છોને તારી માને કહે વાડે ભેંસો બંધાવે નાની વહુ રડતી રડતી રાફડા પાસે ગઈ નાગણને મેણાની વાત કરી તો નાગણી બીજા જ દિવસે સાત વિસુ એકસો ચાલીસ દૂધની ભેંસ મોકલી શ્યામાએ જરા કેસ રોષ રાખ્યા વગર જરા કઈ નાની વહુએ રોષ રાખ્યા વગર અડધી ભેંસો જેઠાણીને આપી દીધી એના એના હૃદયની વિશાળતા જોઈને જેઠાણીના હૃદય પલટાઈ ગયું અને નાની વહુ ઘરમાં સૌની માનીતી થઈ ગઈ હે નાગ દેવતા હે નાગ માતા જેવા નાની વહુને ફળ્યા એવા વ્રત કરનાર કથા માંચનાર સાંભળનાર સૌને ભળજો ઓમ જય નાગ દેવતા મિત્રો વાર્તા સારી લાગે તો વિડીયો લાઈક કરજો શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે